હેલો પશુપાલક મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમે જે ભેંસ જોઈ રહ્યા છો તે 15 દિવસની કાચી છે. કિંમતની વાત કરીએ તો 1,25,000 કિંમત રાખેલ છે. ગામ છે ગાધેસર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. આ ભેંસ લેવી હોય તો જગદીશભાઈ કમિશન એજન્ટને ફોન કરી અને પછી જ જો વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. વધારે માહિતી માટે જગદીશભાઈ કમિશન એજન્ટને ફોન કરી લેવો.
તો ગુજરાતનો માલધારી કહેવાય, આ તો ગુજરાતનો માલ.
હેલો પશુપાલક મિત્રો, તમે જે બીજા નંબરની ભેંસ જોઈ રહ્યા છો તે 15 દિવસની કાચી છે. ચોથું વેતર વ્યાં છે. ગયા વેતરે 8 પ્લસ 8 લીટર દૂધ હતું. ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. કિંમતની વાત કરીએ તો 1,25,000 કિંમત રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. ગામ છે ગાધેસર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. જો તમારે આ ભેંસ લેવી હોય તો જગદીશભાઈ કમિશન એજન્ટને ફોન કરી અને પછી જ જો વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને જો તમારે ગાય કે ભેંસ યુટ્યુબ પર, ઇન્સ્ટાગ્રામ પર વેચવા મૂકવી હોય તો મારો નંબર છે 7069454220. આ નંબર પર.